નમસ્કાર મારા આદરણીય શિક્ષકો અને મારા પ્રિય મિત્રો, મારું નામ તારા ગણેશભાઈ ગોલાની છે. આજે હું એવી બાબત પર વાત કરવા માંગુ છું જે આપણા રોજિંદા જીવનમાં છે. આપણે તેને ઘણીવાર ગંભીરતાથી લેતા નથી અને એ છે શાળા અને આસપાસનો વધતો પ્લાસ્ટિકનો કચરો. પહેલાં જરા વિચાર કરીએ કે આપણે શાળાએ શું લઈને આવીએ છીએ? પાણીની પ્લાસ્ટિકની બોટલ, નાસ્તાના પાઉચ, ચિપ્સ કે વેફરના પેકેટ અને ચોકલેટના રેપર્સ અને ઘણી બધી પ્લાસ્ટિકની વસ્તુ. પછી આપણે તેનું શું કરીએ છીએ? ઘણીવાર આ બધાનો કચરો આપણે જ્યાં ત્યાં ફેંકી દઈએ છીએ, ડસ્ટબિનમાં નાખતા નથી. પરિણામ, શાળામાં પ્લાસ્ટિક ને પ્લાસ્ટિક જોવા મળે છે. હવે જરા વિચાર કરીએ કે આવું કરવાથી શું થાય? પ્લાસ્ટિક સડે નહીં, ઘણા વર્ષો સુધી ત્યાં ને ત્યાં રહે છે, જમીન બગડે છે, છોડ ઉગતા નથી, ગાય કે અન્ય પશુઓ તે ખાય તો તે બીમાર પડી જાય છે અને સાથે શાળાનું સૌંદર્ય અને સ્વચ્છતા બગડે છે. આ સમસ્યા આપણી શાળામાં કેમ છે? બાળકો માટે પ્લાસ્ટિક ફેંકવું સહેલી વાત છે. અમુક જગ્યાએ ડસ્ટબિન નથી, કોઈ માર્ગદર્શક નથી કે કયું પ્લાસ્ટિક શાળામાં લાવવું નહીં. હવે વિચાર કરીએ કે કેવી રીતે આપણે આપણી શાળાને પ્લાસ્ટિક મુક્ત બનાવીએ. દરેક વર્ગ પાસે એક ડસ્ટબિન છે, તેનો ઉપયોગ કરો. પ્લાસ્ટિકની બેગની જગ્યાએ કાપડના થેલાનો ઉપયોગ કરો. આપણે પણ ના કચરો કરીએ અને બીજાને પણ સમજાવીએ. આભાર.
તમામ બાળકોને વિનંતી કે મધ્ય ભોજન સમય પર લો અને સ્વચ્છતા જાળવો. શાળા તો આપણી જ છે ને? આ જમવાનું નથી સારું લાગતું યાર, ચાલને આપણે દુકાને જઈએ.
હે હે ભગવાન, આ શું? ફરીથી પ્લાસ્ટિકનો કચરો અહીં?
વાહ, કેટલું સ્વાદિષ્ટ છે!
ચાલો આપણે રમવા જઈએ.
કોણ કચરાપેટી શોધે? ચાલને અહીં જ ફેંકી દઈએ.
આ મસાલા વેફર લઈ લઈએ, એ ખાવાની ખૂબ મજા આવશે.
હે ભગવાન, આ શું? ફરીથી કચરો અહીં?
સાચે ગાય મરી ગઈ?
હા, એક ગાય એક ગાય મૃત થઈ ગયું ગઈકાલે. ગાય પ્લાસ્ટિક ખાઈ ગઈ એટલે.
કોણ? હા, પણ થોડીક મસ્તીમાં ભૂલાઈ ગયું.
સાચું સાચું, સ્વચ્છતાની જરૂરિયાત પોતે જ કરવી, તો શાળામાં સ્વચ્છતા રહેશે.
મધ્ય ભોજન છોડીને બહારના વેફર કે પડીકા ખાવા એ પણ નુકસાન જ કરે છે. હવે નહીં ખાઈએ.
ચલો બાળકો, પોતાનો જમણો હાથ આગળ કરો અને આપણે પ્રતિજ્ઞા લઈશું. હું પ્રતિજ્ઞા લઉં છું.
હું પ્રતિજ્ઞા લઉં છું.
હું કચરો કચરા પેટીમાં નાખીશ.
હું કચરો કચરા પેટીમાં નાખીશ.
હું શાળામાં પ્લાસ્ટિક નહીં લઉં.
હું શાળામાં પ્લાસ્ટિક નહીં લઉં.